તો મિત્રો, સામે જુઓ, આ થોડા મેન્યુ હતું, એમાં નાગ ને નાગન બંને નીકળ્યો. અને ટાઈમ છે 10 વાગ્યા છે. આ શૂટિંગ બંધ હતું મારું, એટલે એના હિસાબે હું ખેતરમાં આવ્યો. તો ખેતરમાં આવીને હું જોયું તો મારી નજર અહીંયા પડી. તે હું હાલ તો પાસે તો જવાય નહીં, કેમ કે મને લાગે છે બીક. પણ હું ઝૂમ કેમેરો કરી તમને બતાવું કે નાગ ને નાગેન, આ જુઓ, બંનેને એકબીજાનું ઓઠીઓ પાડી દીધી છે. અને પણ મને તો પાહેન જતાં બહુ બીક લાગે છે, કેમ કે કદાચ કોઈ પણ પાહેન જવાય નહીં, કે પાહેન જઈએ ને કદાચ આ તો બીકના મારે ભટ લઈને આપણા ઉપર પેલું એ કર્યું. તો જો આ મારું પછી તમને બતાવું, એ આ જુઓ. તો દર્શક મિત્રો, તખાભા બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે 10 વાગે હું ખેતરમાં આવ્યો એટલે મને આવું જોવા મળ્યું. તો આ મારું ખેતર છે, આ મારી ઝાર વાયેલી છે, આ ઝાર વાયેલી છે, આ ઝાર વાયેલી સારી, આ મેં ઝાર વાયેલી છે. અને સામે આ લેબડીના ઓઠા બોર દેખાય, એ સામે બોર દેખાય તોથી મારા ખેતરમાં પાણી આવે છે, એથી પાણી આવે છે એમ. પછી આ મારી ભેંસો છે, આ ભેંસ છે. પછી આ હોમે મારું સાપરું છે, એમાં હુસલું ભર્યું છે, એટલે દૂર ભર્યું છે. પછી પાછળ છે એ ખેતર મારું છે, એ વીઘો ખેતર મારું છે. પછી આ નેની રેલી છે, આ ગાય છે, આ બીજી ગાય છે. તો બે ત્રણ ને ત્રણ ને બે પાંચ, પાંચ જાનવર છે મારા પાસે. હું ખેતરમાં આવ્યો છું 10 વાગે અને હું હાલ ઉકેરા ઉપર ઊભો રહ્યો છું. આ જે સોનનો ઉકેરો આવે ને, એના ઉકેરા ઉપર રહીને હું આ બતાવું છું કે કેવું જોવા મળ્યું મને. આ જિંદગીમાં પહેલી વાર જ હું આ પહેલી વાર જ આવું હું એ જોયું. તો કેમેરો ઝૂમ કરીને બતાવું, સમકમ જતો રહેશે બંને. એ આ જાય જો, એ આ હા આ એ આ આ જાય, આ એ ઝાડમાં જતું રહ્યું. એક સાપ ઝાડમાં જતો રહ્યો, એક બીજો પણ હેડ્યો પાછો એ મેણિયાની અંદર, એ આ મેણિયાની અંદર હેડ્યો, અહીં જાય, એ અહીં ધીરે ધીરે રાગ રાગ જશે. હું થોડો બોલવા માંડ્યો એટલે અવાજ સંભળાણો, એટલે બંને જુદા પડી ગયા.